તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર Akash Raval અને મારી Edusky Academy હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક આપણે જોવાનું છે. તેમાં દાખલા નંબર નવ ગણવાનો છે. તેની અંદર આપણે જોઈએ તો ત્રિકોણ એબીસી આપેલું છે, જેમાં ખૂણો બી કેવો છે? કાટખૂણો છે એવું ચોખ્ખું તમને કીધેલું છે. તો આપણે પહેલા ત્રિકોણ દોરીએ, બરોબર? કાટખૂણો હોય એટલે કાટકોણ ત્રિકોણ હોય. તો આપણે પહેલા કાટકોણ ત્રિકોણ દોરીએ મિત્રો. તેમાં બી ના આપણે કાટખૂણો કહી દઈશું અને ત્યારબાદ આગળ જોઈએ તો એ અને સી લખી નાખીએ એટલે ત્રિકોણ એબીસી બની ગયો. તેમાં tan A બરાબર વન અપોન રૂટ થ્રી થાય. તો જો એ લખું છું કે ત્રિકોણ એબીસી માં ખૂણો બી એ કાટખૂણો છે, એથી તમારો જવાબ ચાલુ થશે. તો જુઓ tan A બરાબર એવું લખ્યું છે કે ભાઈ tan A બરાબર વન અપોન રૂટ થ્રી થાય. તો tan A બરાબર વન અપોન રૂટ થ્રી, તો આપણે સૌથી પહેલા સૂત્ર મૂકીએ અને આ આપણો a એટલે જુઓ અહીંયા a ની જગ્યાએ એટલે કે થીટા ની જગ્યાએ a આપેલો છે, તો a આપણો થીટા થઈ જશે. ચલો સૂત્ર મૂકીએ તો tan ની કિંમત થઈ જશે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો જુઓ tan A બરાબર સામેની બાજુ, તો a ની સામેની બાજુ કઈ થાય મિત્રો? તો B C. તો જો આ થઈ ગઈ સામેની બાજુ અને a ની પાસેની બાજુ કઈ થવાની? તો A B. તો એ લખી નાખ્યું પાસેની બાજુ. હવે મિત્રો આપણે જોઈએ તો અહીંયા નીચે હું લખું કે ભાઈ tan A એટલે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો સામેની બાજુ કોણ છે? A ની. તો એની સામેની બાજુ થઈ જશે B C ભાગ્યા એની પાસેની બાજુ કઈ થવાની મિત્રો? તો પાસેની બાજુ થઈ જશે A B. તો મેં લખી નાખ્યું. ત્યારબાદ એની કિંમત મૂકી દઈએ તો કિંમત થઈ જશે વન અપોન રૂટ થ્રી. તો B C બરાબર કેટલા મળે મને? તો B C બરાબર મળી ગયા એક અને A B બરાબર કેટલા થયા? તો A B બરાબર મને મળી ગયા રૂટ થ્રી. એમાં B C ની કિંમત મળી ગઈ અને A B ની કિંમત મળી ગઈ. ત્યારબાદ આપણે જોઈએ તો આ જે કાટખૂણો છે એની સામેની બાજુ હંમેશા કર્ણ થાય. તો કર્ણ એ આપણે શોધવાનો છે. ત્રીજી બાજુનું માપ તમને આપેલું નથી, એટલે કે કર્ણનું માપ આપેલું નથી, તે આપણે શોધવાનું છે. તો એ જુઓ પાયથાગોરસ પ્રમેય મુજબ. તો પાયથાગોરસનો પ્રમેય શું થશે મિત્રો? તો પાયથાગોરસનો પ્રમેય થશે A C square બરાબર A B square વત્તા B C square. તો જો A C square, A C square એટલે આપણો કર્ણ છે મિત્રો, એમનો એમ રહેશે. A B એટલે કેટલા? તો A B એટલે વર્ગમૂળમાં રૂટ થ્રી અને એનો વર્ગ વત્તા B C એટલે અહીંયા થઈ જશે એક નો વર્ગ. ચલો, આ થયું. તો આપણે એનું સાદું રૂપ આપીએ તો A C square બરાબર વર્ગમૂળમાં રૂટ થ્રી એટલે વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ત્રણ વત્તા એક એટલે ચાર થઈ જશે મિત્રો. અને A C બરાબર થઈ જશે A C square બરાબર થઈ જશે ચાર. તો તમને A C ની વેલ્યુ મળશે વર્ગ, બરોબર? અહીંયા બંને બાજુ વર્ગમૂળ પહેરાઈ દઈએ વર્ગ કાઢવા માટે, તો વર્ગ વર્ગમૂળ અહીંયા નીકળી જશે એટલે A C બરાબર કેટલા થઈ જવાના? તો A C બરાબર ચાર નું વર્ગમૂળ કરીએ તો બે જવાબ મળવાનો. તો અહીંયા તમને A C ની વેલ્યુ મળી જશે બે એકમ. એ મળી ગયા બાદ જો તમને ત્રણે ત્રણ બાજુની માપ મળી ગઈ છે, તો તમારે આ જે વિધેયો જે રહેલા છે મિત્રો, એ વિધેયો શોધવા પડશે, કેમ કે તેની તમારે શું છે, નિમ્નલિખિત કિંમતો શોધવાની છે. એ શોધવા માટે sin A શોધો, તો sin A, ત્યારબાદ બીજા નંબરે શું શોધવાનું છે? Cos C, ત્યારબાદ cos A અને ત્યારબાદ શોધો sin C. તો જુઓ, તમારે cos A શોધવાનો, તો હા, અહીંયા cos A પણ મળી જશે બીજા સમીકરણમાં. Cos C શોધવાનો, તો હા, cos C પણ શોધાઈ જશે અહીંયા. Sin A શોધો, તો હા, અહીંયા sin A પણ શોધાઈ જશે અને sin C, sin C એટલે અહીંયા sin C પણ શોધાઈ જશે. તો જુઓ અહીંયા મિત્રો, sin A, cos C, cos A અને sin C એ આપણે શોધવાનો છે. તો જોઈએ મિત્રો, અહીંયા sin A, તો sin A એટલે વેલ્યુ શું થશે? એટલે કે એની સૂત્ર શું થશે? સામેની બાજુ ભાગ્યા કર્ણ, આવું સૂત્ર થશે. તો જુઓ મિત્રો, A ની આ જે A છે એની સામેની બાજુ કઈ છે? તો A ની સામેની બાજુ એ જો સાહેબ લખેલું છે તમે જ B C, તો એ થઈ જશે B C ભાગ્યા કર્ણ કયો થશે? તો કર્ણ થઈ જશે A C. ત્યારબાદ બંનેની શું મૂકી દઈશું મિત્રો? આપણે કિંમત મૂકી દઈશું. તો B C ની વેલ્યુ થઈ જશે એક અને A C ની વેલ્યુ થઈ જશે તમારી બે, એટલે વન બાય ટુ. ત્યારબાદ cos C, અહીંયા જુઓ થીટા શું થશે? તો પહેલા a a વાળા, એટલે કે જ્યારે a theta છે તેની આપણે કિંમતો શોધી લઈએ, પછી ત્યારબાદ C જે થીટા થાય તેના પર જઈએ. તો a theta વાળું કોણ છે? Cos A. તો જો એ સૂત્ર મૂકીએ, cos નું પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો જુઓ અહીંયા a તમારો થીટા હોય તો એની પાસેની બાજુ થઈ જશે A B અને એનો કર્ણ કયો થશે? તો ભાઈ કર્ણ થઈ જશે A C. તો A B ની વેલ્યુ તમને મળી જશે રૂટ ત્રણ ભાગ્યા A C ની વેલ્યુ તમને અહીંયા મળી ગઈ છે બે. તો જો A B ભાગ્યા A C બરાબર રૂટ થ્રી બાય ટુ, એટલે cos A મળી ગયું. હવે મિત્રો આપણો ચેન્જ શું આવે છે? ચેન્જ એવો આવે છે કે cos C, અહીંયા થીટા બરાબર આપણે C લેવાનો છે, બરોબર ને? તો હવે આપણે અહીંયા A ના જે થીટા છે એ ચેન્જ કરી અને C લાવી દઈએ, અહીંયા C ઉપર થીટા લાવીએ. હવે આપણે જુઓ સૂત્ર મૂકીએ cos નું, તો પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તો જુઓ કર્ણ તો ફિક્સ જ હોય, કયો છે? A C. તો જો હું નીચે લખી નાખું છું કર્ણ બરાબર A C, પણ અહીંયા પાસેની બાજુ છે એ મિત્ર ચેન્જ થઈ જશે, કારણ કે થીટાની પાસેની બાજુ થઈ જશે B C, આ એની સામેની બાજુ બની જાય, બરોબર ને? આ C theta છે તો એની સામેની બાજુ A B થાય, એની પાસેની બાજુ થઈ જશે B C. તો જુઓ પાસેની બાજુ થઈ ગઈ B C, તો B C ભાગ્યા A C એટલે જુઓ B C ની વેલ્યુ મળી ગઈ છે તમને એક અને A C ની વેલ્યુ મળી જશે તમને બે. હવે ત્યારબાદ જુઓ sin C, sin C એટલે સૂત્ર થઈ જશે સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો જુઓ આ જે C છે તો C ની સામેની બાજુ કઈ થવાની? તો A B, અને તેનો કર્ણ કયો થવાનો? તો A C. તો A B ની વેલ્યુ તમને મળી ગઈ રૂટ થ્રી અને A C ની વેલ્યુ તમને મળી ગઈ છે બે. આમ તમારા ચારે ચાર વિધેયો જે અહીંયા જરૂર પડવાના છે તે મળી ગયા. હવે આપણે શું કરીશું? તેની કિંમતો એટલે કે તેના મૂલ્યો શોધીશું. તો પહેલા નંબરનું સમીકરણ આપણે લઈએ, તેમાં શું લખ્યું છે? Sin A into into એટલે ગુણાકારમાં, ડોટ હોય મિત્રો, કશું ના હોય વચ્ચે, એના આવી રીતે ડોટ હોય અથવા ના હોય તો બંને ગુણાકારમાં કહેવાય. તો cos C વત્તા cos A into sin C, બરોબર. તો આપણે શું કરીશું? આની અંદર કિંમતો મૂકીશું. તો કિંમતો મૂકીએ તો sin A ની વેલ્યુ કેટલી છે? તો sin A ની વેલ્યુ આવી જશે વન બાય ટુ ગુણ્યા cos C ની વેલ્યુ કેટલી છે? તો cos C ની વેલ્યુ થઈ જશે વન બાય ટુ વત્તા અહીંયા જોજો, અહીંયા શું થઈ જશે? cos એટલે સોરી cos A, હવે cos A ની વેલ્યુ થઈ જશે રૂટ થ્રી બાય ટુ ગુણ્યા અહીંયા sin C ની વેલ્યુ એટલે કે sin C ની વેલ્યુ મૂકવાની કીધી છે, તો એ sin C ની વેલ્યુ થઈ જશે રૂટ થ્રી બાય ટુ. હવે આપણે શું કરીએ છીએ? એક અને એક ગુણાઈ જાય એટલે એક થઈ જવાના, બે દુ ચાર, વત્તા root three into root three એટલે રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી, તો શું થઈ જશે? ત્રણ થવાના. કેમ કે રૂટ થ્રી અને રૂટ થ્રી આવી રીતે ગુણાકાર થાય. જુઓ, રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી થાય એટલે શું કહેવાય? રૂટ થ્રી નો વર્ગ કહેવાય. તો વર્ગ વર્ગ ઉડી જાય એટલે જવાબ શું આવવાનો? થ્રી. તો જુઓ અહીંયા જોજો શું થશે? Root three into root three એટલે કેટલા થઈ ગયા? થ્રી થઈ ગયા, ગુણ્યા બે ગુણ્યા બે એટલે ચાર. તો તમે જોશો તો બંનેનો છેદ કેવો થવાનો? કોમન થવાનો, અને ઉપર જવાબ આવી જશે ચાર. તો એ તમારો આ દાખલાનો જવાબ મળી જશે એક. આમ આનો જવાબ તમને મળી ગયો એક. હવે આપણે સમીકરણ નંબર બે જોઈએ. સમીકરણ બે માં જોવા જઈએ તો અહીંયા છે કે cos A into cos C minus sin A into sin C. તો આપણે શું કરીએ મિત્રો? કિંમત મૂકીએ. ચલો અહીંયાથી જ લખું છું નીચેથી કે cos A into cos C minus sin A into sin C. તો ચલો cos A જો એ પહેલા લખ્યું છે cos A, તો એ cos A ની વેલ્યુ મૂકીએ તો cos A ની વેલ્યુ થઈ જશે રૂટ થ્રી બાય ટુ ગુણ્યા cos C ની વેલ્યુ થઈ જશે one by two minus sin A ની વેલ્યુ થઈ જશે one by two into sin C ની વેલ્યુ થઈ જશે root three by two. Root three by two એટલે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. તો જુઓ અહીંયા મિત્રો, અહીંયા શું થશે? તો રૂટ થ્રી ઇન્ટુ વન એટલે રૂટ થ્રી થઈ જવાના, ભાગ્યા બે દુ થઈ જશે ચાર. નીચે છેદનો ગુણાકાર થઈ ગયો, ઉપર અંશનો ગુણાકાર minus root three into one એટલે થઈ જશે રૂટ થ્રી ભાગ્યા બે દુ ચાર. આ રીતે થઈ જવાના. હવે આપણે છેદ છે એ કોમન લઈ લઈશું, તો છેદ આપણો કોમન ચાર થઈ જશે, ઉપર root three minus root three આવું થાય. હવે root three minus root three થાય તો ઝીરો ભાગ્યા ચાર થવાના. તો અહીંયા તમારો આ દાખલાનો જવાબ મળી જશે ઝીરો. આમ મિત્રો, આ બંને દાખલાની તમને ચોક્કસ કિંમત એક અને ઝીરો મળી ગઈ છે. આ દાખલાની અંદર અથવા ગણિતના કોઈ પણ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે મને વિડીયોના લાસ્ટમાં જે મારો વોટ્સએપ નંબર આપેલો છે તેના પર કોન્ટેક્ટ કરી શકો છો. અને આ વિડીયો જો તમને ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને પણ કહેજો મારા વિડીયોને લાઈક કરી અને શેર કરી અને સબસ્ક્રાઇબ કરે. અને તમારે જો લખવું હોય તો વિડીયોને પોઝ કરીને લખી શકો છો.